પંદર દિવસ પહેલા કેનેડાના માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા યુવકનો મૃતદેહ આમોદ આવતા અંતિમ સંસ્કાર કરાયા. ભારતની એક યુવતી સહિત બે યુવાનોના કેનેડાની બ્રેમ્પટન સિટીમાં માર્ગ અકસ્માતમાં ચૌદ ફેબ્રુઆરીના રોજ મોત થયા હતા. કેનેડામાં માર્ગ અકસ્માતમાં થયેલા મોતમાં આમોદમાં કાલિકા માતાજીના મંદિર પાસે રહેતા રોહિતભાઈ લિંબચિયાના પુત્ર ઋષભ લિંબચિયાનું કેનેડાની બ્રેમ્પટન સિટી પાસે કાર અકસ્માતમાં મોત થયું હતું. તેઓ કેનેડામાં ઓન્ટારિયો ખાતે રહેતા હતા અને પોતાના ઘરેથી ચૌદ ફેબ્રુઆરીના રોજ કાર લઈને હોન્ડા કંપનીમાં નોકરી કરવા માટે જતા હતા, ત્યારે સાઠ કિલોમીટર દૂર રસ્તામાં બ્રેમ્પટન સિટી પાસે તેમની કારને ટ્રક સાથે અકસ્માત નડ્યો હતો, જેમાં અમદાવાદની એક યુવતી સહિત પંજાબ અને આમોદના રોહિતભાઈ લિંબચિયાનો પચીસ વર્ષીય પુત્ર ઋષભ લિંબચિયાનું મોત થયું હતું, જે કેનેડામાં હોન્ડા કંપનીમાં નોકરી કરતો હતો. ઋષભ લિંબચિયાનું આકસ્મિક અવસાન થતાં સમગ્ર પરિવાર અને લિંબચિયા સમાજમાં ઘેરા શોકની લાગણી વ્યાપી ગઈ હતી. ત્યારે આજે પંદર દિવસ બાદ ઋષભ લિંબચિયાનો મૃતદેહ વિમાન માર્ગે ભારત આવતા આજ રોજ આમોદમાં તેમના પરિવારજનો અને સગા સંબંધીઓની હાજરીમાં મૃતકના પિતાએ તેને મુખાગ્નિ આપી અંતિમ સંસ્કાર કર્યા હતા. કેનેડાથી મૃતદેહ આમોદ લાવવા માટે સ્થાનિક ધારાસભ્ય ડીકે સ્વામીએ કલેક્ટરથી માંડીને ઉપર સુધી રજૂઆત કરી હતી. તેમજ મૃતકના પિતા રોહિતભાઈ લિંબચિયાએ તેમના પુત્રની બોડી આમોદ આવતા ધારાસભ્ય ડીકે સ્વામી તેમજ ગુજરાત સરકાર અને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો.
આપનું?
રોહિત કુમાર ચંદુભાઈ લિંબચિયા.
રોહિતભાઈ, શું ઘટના બની હતી તમારા પુત્ર સાથે?
મારો બાળક અભ્યાસ અર્થે કેનેડા છેલ્લા અઢી વર્ષથી કેનેડામાં જ અભ્યાસમાં હતા અને ખરાબ વાતાવરણના કારણે એનું માર્ગ અકસ્માતમાં દેવલોક પામ્યા છે અને દેવલોક પામ્યા છે અને મારા ફળિયાના તથા મારું મિત્ર મંડળ આમોદમાં જે ભાજપનું નાના મોટા જેટલા પણ કાર્યકરો છે તે અને અમારા આમોદ અને જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામી અને નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ એની બોડી આમોદ આવે એ રીતે સારા પ્રયત્ન કર્યા છે અને મારા બાળક મારા બાળકની બોડી આજે રાત્રે અમદાવાદ એરપોર્ટ ઉપર આવી જશે.
એની અંતિમ વિધિ ક્યારે કરવામાં આવશે?
મારા બાળકની અંતિમ વિધિ આવતીકાલે શનિવારે સવારે સાડા સાતથી આઠના ગાળામાં રાખેલ છે.